નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે તમને વીડિયો બતાવી રહ્યા છે ને આ વેલીબેન અને એના બેનપણી શાંતાબેન, એટલે બંને મારી બેનપણીઓ કયો. અહીં બેનપણી જ્યારે બની જાય ને તમારા વિચારો જામે ને ત્યારે કોઈ બેનપણીને સીમા ન હોય. તો આ સામત્રા ગામની મારી બેનપણીઓ છે, તેમાં આપણા વેલીબેન છે એનઆરઆઈ, લંડન વસતા, જિંદગી એમની લંડન વિતાવી છે. એંસી વર્ષની ઉંમર અને એનામાં જે સ્ફૂર્તિ છે ને જોઈ લો. આ ખાલી તમને ફોટોગ્રાફી બતાવી રહી છું, પછી આખો વીડિયો જોજો. આખા વિડીયોમાં એ મોજથી રમે છે, બધી જ રમતોમાં એને આનંદ કર્યો છે, રમ્યા છે. એટલે વીડિયો જુઓ. એંસી વર્ષની ઉંમર ક્યાંય દેખાતી નથી. બાજુમાં રમી રહ્યા છે શાંતાબેન ચણિયાચોળીવાળા, આ બાજુ જો માથે ઓઢીને. શાંતાબેન સાઠની નજીક પહોંચ્યા છે, તો એની સ્ફૂર્તિ જો, સાઠ અને એંસીની બેની સ્ફૂર્તિ જુઓ. સાઠ વર્ષની ઉંમરમાં સોળ વર્ષના સુંદરી છે, એંસી વર્ષના ઉંમરવાળા જાણે ચાલીસે પહોંચ્યા હોય એવા જોરમાં રમી રહ્યા છે. તો આ વિડીયોને જરૂરથી માણો, કારણ કે આ તો ખાલી ઝલક બતાવી તમને. અને હવે અલગ અલગ રમત, બધી જ રમતો આ માતાજી રમ્યા છે. યુવાનોને હંફાવી દે એવી, યુવાન હંફી જાય અને અમારા જેવા તો વિચારતા રહી જાય કે મને એમ થાય કે હું સ્ફૂર્તિમાં છું, પણ એની સ્ફૂર્તિ જોઈને મારામાં ડબલ સ્ફૂર્તિ થઈ ગઈ છે. એટલે બધો જ વીડિયો જોજો. તો બબે ત્રણ ત્રણ મિનિટે રમત બદલશે અને દરેક રમતમાં માતાજીનું અલગ અલગ રમત રમવાની રીત. અને બાજુમાં જો શાંતાબેન પણ કેટલા સરળતાથી રમી રહ્યા છે. તો વીડિયો પૂરો જોજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે એની સ્ફૂર્તિ કેવી છે અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો. આ છે ભુજ તાલુકાનું સામત્રા ગામ, કચ્છ જિલ્લાનો ભુજ તાલુકો, ભુજ તાલુકાનું સામત્રા ગામ. અને આમાં એનઆરઆઈ પરિવાર પણ ખૂબ છે. આજે રાણી કલરની ઓઢણી અને બ્લેક કલરના ચણિયાવાળી ચણિયાચોળી પહેરીને રમતા હતા પહેલાં, એ વેલીબેનના પુત્રવધુ છે. બાજુમાં એમની દીકરીઓ રમી રહી છે, વેલીબેનની બે, એટલે કે પાંચ દીકરી અને એક દીકરાના માતા એવા વેલીબેન, એમની ઉંમર છે એંસી વર્ષ. અને એ તમને કહી દઉં કે પુત્રવધુ પણ એટલા જ સ્ફૂર્તિથી રમી રહ્યા છે. એમને ચાર સંતાનો એક સાથે આવ્યા છે, એટલે કે વેલીબેનના ચાર પોતરા એક ભેગા આવ્યા છે, ત્રણ પોતરી અને એક પોતરો. વિચારો, પણ એને તમે જોશો ને એના પુત્રવધુને તો એ પણ એટલા જ સ્ફૂર્તિમાં રમી રહ્યા છે. અને છેલ્લે પાંચમી પોતરી આવી છે, એ પણ ક્યાંક હશે તો તમને હું બતાવી રહી છું. આખું પરિવાર આવ્યું છે વેલીબેનને એંસીમો બર્થડે સેલિબ્રેટ કરવા, એમ કહેવાય ને મારી ભાષામાં તો એંસીમી એની વર્ષગાંઠ ઉજવવા માટે, જન્મદિવસ ઉજવવા માટે આવ્યા છે.
એટલે સ્વામિનારાયણ મંદિરે ઠાકર થાળીનો કાર્યક્રમ છે અને એમાં ભગવાનના ગુણગાન રમતા હસતા કૂદતા બધા જ ગાઈ રહ્યા છે. હા, તો હવે તમને દેખાડજો, એના પુત્ર વધુ હમણાં દેખાશે. આ બે દીકરીઓ. તો જુઓ કેટલા સરળ રીતે અને સહજતાથી રમી રહ્યા છે. આપણી ભારતની સંસ્કૃતિને જાણે ભૂલ્યા નથી. તમે રમતા હો તો કઈ રીતે રમો એ પણ મને જરૂરથી કહેજો. આજના વિડીયોમાં તમે દેખાવ છો તો પણ કહેજો રમતા હો તો, કારણ કે તમે રમો છો તો તમને વીડિયો જોવો જ પડશે. અને તમારી બેનપણી કે કોઈ સગું સંબંધી રમે છે, ઓળખે છે તો પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમે વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી આપણે આ વેલી બેનની સ્ફૂર્તિ અન્ય બહેનો સુધી, અન્ય લોકો સુધી પહોંચાડી અને એ પણ વધુ પ્રોત્સાહિત થાય. જો કેવા રમી રહ્યા છે, ઘણા આ રમતને છકડી કે, અને એ ફાસ્ટ રમાય તો ફાસ્ટ, ધીમી રમાય તો ધીમી. લાગે છે કે આ એંસી વર્ષના માતાજી રમી રહ્યા છે. તમારી આજુબાજુ આવા કોઈ ગૌરવ હોય, આવું સારી રીતે રમતા હોય, ઉંમરને સીમાડા ન નડતા હોય અને એટલી જ સ્ફૂર્તિ હોય, એવું કાંઈ હોય તો કહેજો. એવા માતાજીનો કે પિતાજીનો પણ આપણે વીડિયો બનાવશું, અન્ય લોકોને પ્રેરણા આપશું એનાથી. જુઓ, મેં કીધું આ હું દેખાઈશ નહીં, એટલે કીધું ચાલો હવે હું સેલ્ફીમાં વીડિયો લઉં અને તમારી સામે મૂકું, બેનો રમતા હોય એવો સાથે. તો તમે મને પણ જોઈ શકો અને રમતને પણ માણી શકો.
મારી નજર શોધી રહી છે કે ક્યાં દેખાય છે માતાજી. બીજા કોઈ માતાજી હોય તો એમને પણ સાથે લઉં. એટલે નજર ફેરવતા ફેરવતા જોઈ રહી છું કે ક્યાંક કોઈ દેખાય તો એ લઈ લઉં. નજર ફેરવું છું અને આ બાજુ મોબાઈલને પણ ફેરવતી જાઉં છું, કેમેરાને ફેરવતી જાઉં છું. એમાં નાની મોટી બહેનો બહુ સરસ રમતા હતા, મોટી ઉંમરના બહેનો પણ બહુ જ સરસ રમતા હતા. જો મારી નજીકથી હમણાં જે જઈ રહ્યા છે એ મોટી ઉંમરના પણ છે જ ને. બાકી શાંતાબેન અને વેલીબેનની જોડી જુદી ના પડે.
ખેલાડો અમો સ્વામિનારાયણ ભર્યા રે ગોરલિયો ખેલાડો. અમો સ્વામિનારાયણ ભર્યા રે ગોરલિયો ખેલાડો. મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કે મરેવા રાય રણ છોડજી હોના હે ડોરે દ્વારિકામાં દીવા બળે હેજી હોના હે ડોરે દ્વારિકામાં દીવા બળે. હે મથુરામાં રજી હોના હે ડોરે દ્વારિકામાં દીવા બળે હેજી હોના હે ડોરે દ્વારિકામાં દીવા બળે. કનૈયા મુરલીવાળા રે, વાલીડા મુરલીવાળા રે. કનૈયા મુરલીવાળા રે, વાલીડા મુરલીવાળા રે. તમે તો નંદના રે કનૈયા મુરલીવાળા રે. તમે તો નંદના રે કનૈયા મુરલીવાળા રે. સદા જો બહુ રૂપાળા, બહુ રૂપાળા, બહુ રૂપાળા. સદા જો બહુ રૂપાળા રે કનૈયા મુરલીવાળા રે. કનૈયા મુરલીવાળા રે, વાલીડા મુરલીવાળા રે. સદા તો બહુ રૂપાળા, બહુ રૂપાળા, બહુ રૂપાળા. સદા તો બહુ રૂપાળા રે કનૈયા મુરલીવાળા રે.
તો મિત્રો, જોયું ને, માતાજી બધી જગ્યાએ રમતા જ હતા ને.
વાળા રે, વાલીડા મુરલીવાળા
આ શાંતાબેનના, વેલીબેનના બીજા દીકરી છે, જે આગળ બતાવવા મેં તમને નહોતા બતાવ્યા ત્યારે બે બીજા જ બતાવ્યા હતા.
મુરલીવાળા રે.
છે ને કેટલું સરસ. તો અલગ અલગ રમતો, બધી જ રમતો માતાજી કરી. તમને કેવી લાગી? સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અહીં વિડીયોનું હવે એન્ડિંગ કરું છું. ફરી મળીશ આવા જ સરસ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, જય સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ, જય ઉમિયા માતાજી.